દ્વારકા જિલ્લામાંથી બનાવટી પાસપોર્ટ બનાવવાનું કૌભાંડ ઝડપાયું.
દ્વારકા જિલ્લામાંથી બનાવટી પાસપોર્ટ બનાવવાનું કૌભાંડ એસઓજીની ટીમે પકડી પાડેલ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ મામલે સૂત્રો જણાવી રહ્યા છે કે દ્વારકાના તલાટી પાસેથી ખોટી રીતે જન્મ દાખલાઓ કઢાવી અને આ કૌભાંડ રચવામાં કુલ નવ લોકો સામેલ છે. વધુમાં સૂત્રોનું કહેવું છે કે આ કૌભાંડ કરતાઓ સ્થાનિક તલાટીનો સંપર્ક સાધીને વ્યક્તિઓના જન્મની તારીખ અને અટક બંને બદલી નાખતા હતા. જાણવા મળી રહ્યું છે કે આના મુખ્ય સૂત્રધારી રાજ્યના સુરત, વલસાડ, દમણ વગેરે સ્થળોએ એજન્ટો રાખ્યા હતા. સરકારી રેકોર્ડમાં છેડછાડ કરી પોર્ટુગીઝ વિઝા મેળવવા માટે પોરબંદર, વલસાડ, દમણ, દ્વારકા સહિતના નવ જેટલા આરોપીઓ આ કૌભાંડના રચયિતા છે. જે સમગ્ર મામલે દ્વારકા જિલ્લા એસઓજીને ખાનગી રાહે બાતમી મળતા તમામ જગ્યાઓએ દરોડો પાડ્યા હતા. તો બીજી તરફ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવનારાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. એસઓજીની ટીમે આરોપીઓ પાસેથી તમામ મુદ્દામાલ કબજે કરીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.